નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. એસટીના કંડક્ટરો સામે થયેલા ડિફોલ્ટ કેસને તાત્કાલિક દફતરે કરવા માંગણી. KBC NEWS દ્વારા વિગતવાર સમાચાર જણાવીએ કે તાજેતરમાં ઘણા એવા બનાવો બન્યા છે કે જેની અંદર વિદ્યાર્થીઓ જાહેર રજા હોવા છતાં એસટી બસમાં મુસાફરી કરતા હોય છે, ત્યારે ચેકિંગ અધિકારી દ્વારા વિદ્યાર્થીઓને એમ કહેવામાં આવે છે કે આ પાસ તમને ફક્ત શૈક્ષણિક હેતુ માટે આપવામાં આવ્યો છે, માટે જાહેર રજાના દિવસે પણ ચાલશે નહીં તેમ કહી વિદ્યાર્થીઓ પાસે દંડ વસૂલી કંડક્ટર સામે ધોરણસરની કાર્યવાહી કરે છે. જ્યારે કંડક્ટર દ્વારા વિદ્યાર્થીઓને ટિકિટ લેવાનું કહેવામાં આવે છે ત્યારે વિદ્યાર્થીઓ પાસ બતાવી ટિકિટ લેતા નથી અને રવિવારના રજા દિવસ સિવાય તમામ દિવસોમાં પાસ ચાલે તેવી સામે દલીલ કરે છે, જેથી વિદ્યાર્થીઓને કંડક્ટરો વચ્ચે વારંવાર ઘર્ષણ પેદા થાય છે. ક્યારેક પોલીસ સ્ટેશન સુધીનો પણ મામલો પહોંચી જાય છે. એસટી નિગમનો આ બાબતે કોઈ સ્પષ્ટતા કરતો પરિપત્ર ન હોય ગૂંચવાડો ઊભો થયો છે. એસટી નિગમમાં સ્ટાફ લક્ઝરીમાં ચાલે ન ચાલે જેવા ગૂંચવાડો હોય નિગમ વિદ્યાર્થી બાબતમાં સ્પષ્ટતા કરે તેવી યુનિયન દ્વારા માંગણી કરવામાં આવી છે. આ બાબતે કામદાર યુનિયનના ત્રણેય સંગઠનોએ નિગમના ઉપાધ્યક્ષને પત્ર લખી સ્પષ્ટતા કરવા પરિપત્ર કરવા જણાવેલ છે. Reporter Mustakbhai Meghani, K B C News, Bhavnagar. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે KBC NEWSને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.